નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ 11મો મહિનો 2024ને વાર મંગળવારનો રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, હાલમાં આવક કાયમની કાયમ આવે છે મિત્રો. અને ગુણીમાં આજે આવક કરવામાં આવી હતી મિત્રો, એ ડૂમ નંબર 3માં, ડૂમ નંબર 1માં, ડૂમ નંબર 2માં ઉતરેલો છે માલ મિત્રો. અને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
1000, 5, 10, હજાર માલિક મામા.
પહેલો વકલ અહીંયા વેચાણો છે, 1006 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, જોઈ શકો છો તમે આ માલ.
આમાં કેટલા છે? 1000. ઓમાં જ ભેગું જ રહેવાનો તમને શોખ છે એટલે બીજું શું હોય?
એ આજ ખબર પડી.
70, 75, 80, 85, 90, 95, 991માં સોઈ ગયો.
991 18 ના. હાલો.
991 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે મિત્રો. આ 991 રૂપિયામાં આ બીટી 32 વેચાણી છે. 991, વજનમાં હાવ મીડિયમ છે.
991.
1011 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે મિત્રો, 1011 રૂપિયાનો ભાવ થયો. તો કોતરે થોડીક ધૂળ ચોટેલો માલ દેખાય છે અને થોડોક હળવું મીડિયમ એ દેખાય છે. 1011 રૂપિયાનો આ ભાવ થયો.
હવા હજાર, હવા હજાર, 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 5, 10, 15, 20, 1020, 25. તમારે
1021 રૂપિયામાં વેચણી છે. રોહિણી મગફળી છે, 1021નો ભાવ થયો છે.
1000, 5, 5, 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 1051 કેવું? 1051 કેવું?
1051 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1051 રૂપિયામાં વેચાણી છે. કોતરે થોડીક ધૂળ ચોટેલી છે અને વજનમાં થોડુંક હળવું છે મિત્રો. 1051 રૂપિયાનો આનો ભાવ થયો છે મિત્રો.
1051.